Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુનું વચન કે છે, કેમ કે તેમણે કહ્યું છે. કોણે? God has said. उसने स्वयं कहा है, હું તને મૂકી દઈશ નહીં અને તને તજીશ પણ નહીં. હાલેલુયા. અને તમે અને હું જેઓ વચન પર ભરોસો રાખનારા, વચન પાળનારા અને ચોક્કસ આપણે આ જીવનમાં વચન પર વિશ્વાસ રાખીને ચાલનારા, આપણે તેમના બાળકો છે. હાલેલુયા. વધારે ગંભીર બનીએ, વધારે શુદ્ધ થઈએ. અંદર આપણે વાંચીએ છીએ ને કે જે ન્યાયી હોય એ વધારે ન્યાયી થાય, હે ને? અને કે છે કે જે શુદ્ધ હોય વધારે શુદ્ધ થાય, જે પવિત્ર હોય વધારે પવિત્ર થાય. Hallelujah, praise the Lord. અને એમ વાલા મિત્રો, આજે સવારમાં સંપૂર્ણ રીતે વચનને આધીન રહીએ, વચનને માનીએ, વચન પ્રમાણે વિશ્વાસથી આપણે પ્રભુની પાછળ ચાલીએ. લખેલું છે તો આપણે એ બાબતોને યાદ રાખીએ અને લખેલું છે તો એવું થયા વગર રહેવાનું નથી. હાલેલુયા. વિશ્વાસ કરનારને માટે બધું શક્ય છે. પ્રભુ તો કહે છે, કેટલો ખબર છે? રાઈના દાણા જેટલો તમને વિશ્વાસ હોય, તમે આ ગુલ્લર ઝાડને કોઈથી ખસી જા, ઉખડીને સમુદ્રમાં પડ, થઈ નંખા તો નંખાશે. આ પહાડને કોઈથી ખસી જા અને ખસી જશે. Hallelujah, praise the Lord. અને વિશ્વાસ સાથે આજના દિવસની શરૂઆત કરીએ કે જ્યારે તેઓ તમારી અને મારી સાથે છે, આપણી સંભાળ રાખનાર ઈશ્વર આપણી સાથે છે, ત્યારે આપણે બીવાની, ગભરાવાની જરૂર નથી. Hallelujah, praise the Lord. આપણે સુવાર્તામાં વાંચીએ છીએ, પૃથ્વી પર તમે જે છોડશો એ ત્યાં ઉપર તમારા માટે છોડવામાં આવશે, જે બાંધશો એ પ્રમાણે ઉપર આપણે માટે બાંધવામાં આવશે. હાલેલુયા.
આપણે જે છોડીએ છીએ, છોડી દઈએ છીએ, અને જે બાંધીએ છીએ, આપણા જીવન પ્રમાણે આપણને ઈશ્વરના રાજ્યમાં જ્યારે આપણે પ્રવેશ કરીશું ત્યારે આપણને મળવાનું છે બધું. જેમ લુકની લખેલી સુવાર્તામાં શ્રીમંત અને લાજરસ ભિખારીની વાત લખવામાં આવી છે, એમ જ એ જ પ્રમાણે તમે અને હું ત્યાં જોવાના છે. Hallelujah, praise the lord. અહીંયા જતું કર્યું હશે, માફ કર્યા હશે, દયા રાખી હશે, તો ત્યાં પણ આપણે એ બધી બાબતો આપણા જીવનમાં જોવાના છે. થોડી કડવી વાતો છે વાલા મિત્રો, કેમ કે અહીંયા પૃથ્વી પર માફ કરી શકાતો નથી. એવો સ્વભાવ મનુષ્યમાં હજુ જલ્દી આવ્યો નથી. અને દુઃખની વાત એ પણ છે કે ઘણા વિશ્વાસીઓ પ્રભુના વચન આપનાર કે પ્રભુ મંદિરના સેવક સેવિકાઓ કે સેવા આપનાર પણ માફ કરતા નથી. અને ત્યારે એ બાબતો જે આપણે અહીંયા આગળ પકડી રાખીએ છીએ, છોડતા નથી, એનો જવાબ આપણને ઉપર મળવાનો છે. અને માટે હંમેશા આપણે દયાળુ બનીએ, માફ કરનારા બનીએ, છોડી દેનારા બનીએ. પ્રભુનું વચન કે છે, જ્યાં તમારું દ્રવ્ય છે ત્યાં જ તમારું ચિત્ત રહેશે. અહીંયા સારું બાંધીશું તો ઉપર આપણે માટે સારું થશે. થોમા વિશે આપણે એક વાત સાંભળીએ છીએ ને, હું જાણતો નથી એનું તથ્ય, પણ એ રાજાનો મહેલ બનાવવા માટે જે કંઈ પૈસા આપે છે એ બધા એ ગરીબોમાં અને મુશ્કેલીઓમાં જે હોય એમને વહેંચી દે છે. અને એમ એ રાજા માટે એક મોટો મહેલ સ્વર્ગની અંદર એના ભાઈને દેખાડવામાં આવે છે. અને વાલા મિત્રો, એ બાબતો આપણે સચોટતા જાણતા નથી, પણ સત્ય એ વાત છે કે જે પ્રમાણે આપણે પૃથ્વી પર જીવન જીવીશું એની ઇફેક્ટ્સ આપણને સ્વર્ગના રાજ્યમાં આપણને મળવાની છે. આપણે સારું કર્યું હશે તો સારું પામવાનું છે. હાલેલુયા. પણ જો ખરાબ કર્યું હશે તો વાલા મિત્રો, નક્કી ખરાબ જ મેળવવાના છે. જે માપથી આપણે માપી આપીએ છીએ એ જ માપથી મને અને તમને માપી આપવામાં આવનારા છે. હાલેલુયા, પ્રેઝ the lord. ખરેખર વાલા મિત્રો, એક સીધી રીતે, એક સહેલી રીતે અને દરેકને સમજાય એવી રીતના આપણી સમક્ષ ઘણી બધી વખત દ્રષ્ટાંતો દ્વારા પ્રભુએ વાત કરી છે, બોલ્યા છે, આપણા હૃદયની સાથે વાત કરી છે. ઝાખીનું જીવન આપણને ત્યાં બતાવ્યું છે, શ્રીમંત માણસ અને લાજરસનું જીવન ત્યાં બતાવ્યું છે. વાલા મિત્રો, ઘણી બધી વખત એ દ્રષ્ટાંતો સમજવાને માટે જ્યારે આપણે પ્રભુની આગળ નમી જઈએ છીએ, ત્યારે આપણા હૃદયને પણ એ બદલી નાખે છે. હાલેલુયા. એ આપણા હૃદયને પણ બદલી નાખે છે. વાલા મિત્ર, જો પ્રભુના સંપર્કમાં આવ્યા છે તો તમે અને હું બદલાયેલા હોવા જોઈએ અને બદલાતા નથી તો એનો ઉત્તર તમારે અને મારે અને મારે અને તમારે એક દિવસ જરૂરથી આપવો પડશે, જરૂરથી આપવો પડશે વાલા મિત્રો. પણ જો બદલાઈ જઈશું, કબૂલ કરીશું, માફી માગીશું, નમ્ર બનીશું, દયા રાખીશું, તો જેમ પ્રભુનું વચન કહે છે, માથીને લખેલી સુવાર્તામાં આપણે વાંચીએ છીએ કે મારા બાપના આશીર્વાદિતો, તમે આવો, ઈશ્વરના મહિમામાં પ્રવેશ કરો. હાલેલુયા. હું ભૂખ્યો હતો અને તમે મને ખવડાયો, હું નાગો હતો અને તમે મને કપડાં આપ્યા, હું કેદમાં હતો, તમે મારી મુલાકાત લીધી, હું માદો હતો અને તમે મને જોવા આવ્યા. હાલેલુયા. બહુ સિમ્પલ કેલ્ક્યુલેશન છે વાલા મિત્રો, લાઈફની અંદર જે આપણે કરવાનું છે. પણ ખબર નહીં વાલા મિત્રો, ઘણી બધી વખત એ બાબતો આપણા માટે એવી અઘરી બની જાય છે કે એ પ્રમાણે કરી શકાતી નથી. અને જે જગતની અઘરી અને ખરાબ અને ગંદી બાબતો છે એ જાણે કે બહુ સહેલાઈથી થઈ જાય છે. તકલીફની વાત છે નહીં? યસ, તકલીફની વાત છે, મુશ્કેલીની વાત છે. પણ વાલા મિત્રો, જો ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવું છે અને ત્યાં પણ પ્રભુની કૃપામાં રહેવું છે, તો એની તૈયારી આજથી કરવાની છે, હમણાંથી કરવાની છે, અત્યારથી કરવાની છે. જો કરી છે તો કોઈ જ વાંધો નથી, કરી છે તો પ્રભુ એનો બદલો આપ્યા વગર રહેવાના નથી. પણ જો હજી પણ શરૂઆત નથી થઈ અને હજી પણ આપણે એ જ પૃથ્વી પરનું જીવન જીવી રહ્યા છે, વાલા મિત્રો, એલર્ટ થઈએ, એલર્ટ થઈએ, કેમ કે અહીંયા કરેલું દરેક એવું કામ જે ઈશ્વરની દ્રષ્ટિમાં તેમની વિરોધમાં છે, એનો જવાબ આપણે બધાએ આપવો પડશે. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આજની સવારમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ વિનંતી કરીએ છીએ, જે કંઈ તમે આજે અમને સમજણ, બુદ્ધિ, જ્ઞાન અને ડહાપણ આપ્યું પ્રભુ, તમારા વચન દ્વારા પ્રભુ તમે અમને સમજાવ્યું પ્રભુ પિતા, એ પ્રમાણે પ્રભુ હવે અમારું બદલાવ થાય, અમારો સ્વભાવ બદલાય, અમારું જીવન બદલાય, અમે બીજાઓનું ભલું કરનારા બનીએ પ્રભુ પિતા. હા પ્રભુ, અમે બીજાઓ પ્રત્યે પ્રભુ અમે લાગણી રાખનારા બનીએ અને પ્રભુ અમે બીજાઓને પ્રેમ કરનારા બનીએ પ્રભુ પિતા, અને બીજાઓને માફ કરનારા બનીએ અને પ્રભુ જે જગતની ખરાબ બાબતો છે પ્રભુ, અમે એનાથી દૂર રહીએ એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, અમે એકલા એ પ્રમાણે કરી શકતા નથી. અમે તમને વિનંતી કરીએ છીએ, તમે અમને મદદ કરો અમારા માર્ગમાં ચાલવાના માટે. તમે અમને સમજણ આપો, બુદ્ધિ આપો, ડહાપણ આપો, હિંમત આપો પ્રભુ પિતા. અને પ્રભુ તમે અમને સ્થિર રહેવા મદદ કરો કે પ્રભુ અમે પડી ના જઈએ, અમે પ્રલોભનમાં ના પડીએ અને પ્રભુ લલચાઈને પ્રભુ અમે પાપમાં ના પડીએ એવું તમે થવા દેજો પ્રભુ. અમે તમારી પાસે મદદ માંગીએ છીએ, અમે તમારી પાસે મદદ માંગીએ છીએ પ્રભુ. પ્લીઝ હેલ્પ અસ પ્રભુ, અને અમને મદદ કરો પ્રભુ. અમે તમારી પાછળ મજબૂતાઈથી ચાલીએ પ્રભુ પિતા. અને પ્રભુ અમારા દિવસ દ્વારા, આજના દિવસ દ્વારા પ્રભુ, અમારા આજના જીવન દ્વારા પ્રભુ પિતા, અમે પ્રભુ તમને મહિમા આપીએ, તમારી ઈચ્છા પૂરી કરીએ. અને પ્રભુ જે સર્વ યોજનાઓ પ્રભુ તમે આજે સવારમાં અમારા માટે રાખી મૂકી, આજે સવારમાં તમે અમારા માટે રાખી મૂકી છે પ્રભુ, એ સઘળી યોજનાઓ પ્રમાણે પ્રભુ અમે આશીર્વાદિત થઈએ એવું તમે થવા દેજો પ્રભુ પિતા. ખાસ પ્રભુ આજે સવારમાં જ્યારે અમે તમારી આગળ બધા નમેલા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ, અમારા બધાનો કંટ્રોલ લો, કબજો લો, અમારા પાપ ગુના કે અમારી જે ભૂલો જે હમણાં સુધીમાં થયેલી છે પ્રભુ એને માફ કરો. વિનંતી કરે છે એટલા માટે કે આગળના દિવસમાં પ્રભુ અમે સારી રીતના આગળ વધીએ, તમારી કૃપા રહે, તમારી દયા રહે પ્રભુ, તમારી દોરવણી રહે, તમારી પવિત્ર હાજરી રહે પ્રભુ, અને બધું જ અમે કરીએ કે જે પ્રભુ તમે ચાહો છો અને જે પ્રમાણે તમે ઈચ્છો છો એ પ્રમાણે અમે આગળ વધીએ અને અમારા જીવન દ્વારા તમને મહિમા મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ તમને ખાસ પ્રભુ અમે વિનંતી કરીએ છીએ પ્રભુ, જે ભાઈઓ, બહેનો, વૃદ્ધો, વડીલો, જુવાન દીકરા, દીકરીઓ જેઓ તમારી આગળ આજે સવારમાં તમને મળવાને માટે આવ્યા છે પ્રભુ, દરેકની સાથે રહો, દરેકની સંભાળ લો, દરેકની કાળજી લો, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. જે તે મુશ્કેલીઓ છે પ્રભુ, અને જે કંઈ ચિંતાઓ છે, જે કંઈ દુઃખ છે, બધું જ પ્રભુ તમે જાણો છો એ પ્રમાણે તેમના જીવનમાંથી દૂર કરો. તમે તેમને હસાવો પ્રભુ, તમે તેમને આનંદ આપો, તેમનો શોક તમે દૂર કરો, તમે તેમને દિલાસો આપો પ્રભુ પિતા. અને પ્રભુ, જે કંઈ પ્રભુ તેમના આવકના સાધનો છે પ્રભુ, તમે એને પુષ્કળ આશીર્વાદિત કરો. જે કંઈ તેમના સ્વપ્નો છે, આયોજનો છે, હૃદયની ઈચ્છાઓ છે, વિનંતીઓ છે, એ બધાને તમે નોંધમાં લો પ્રભુ. અને પ્રભુ, એ પ્રમાણે તેમને તમે ઉત્તર આપો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિશેષ પ્રભુ, અમે જેટલા વિશ્વાસથી તમારી આગળ નમેલા છે, એટલા વિશ્વાસથી પ્રભુ હજી ઘણા બધા લોકો વિશ્વાસ કરતા ઉમેરાય, તમારો સ્વીકાર કરે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો પ્રભુ. અમારા નાના નાના પ્રયત્નો અને પ્રભુ, અમે જે નાની નાની વિડીયોઝ પ્રભુ, નાના વિડીયોઝ અને નાની પોસ્ટ બનાવીએ છીએ પ્રભુ, જેના દ્વારા પણ પ્રભુ તમે વાત કરો પ્રભુ, લોકોના હૃદય સુધી તમારું વચન પહોંચે પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા, તેમનું બદલાણ થાય પ્રભુ પિતા, અને પ્રભુ આ જગતમાંથી તેઓ અલગ થાય અને પોતાનો વધસ્તંભ ઊંચકીને તમારી પાછળ ચાલનારા બને અને તેમનો નાશ જતો આત્મા બચી જાય એવું તમે થવા દેજો પ્રભુ. તમામ પ્રકારના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર તમારા બાળકોના ઘરોમાંથી, જીવનમાંથી, આસપાસના વિસ્તારમાંથી તમે દૂર કરજો. એમના વિસ્તારોને શાંતિ આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, તેઓના જાનમાલનું તમે રક્ષણ કરજો. જેઓ માંદા છે પ્રભુ, હોસ્પિટલમાં છે, હોસ્પિટલની બહાર છે, ગંભીર બીમારીઓથી પ્રભુ પરેશાન થઈ રહ્યા છે પ્રભુ, અમે 39 ફટકાને યાદ કરીએ છીએ. વધસ્તંભ તરફ જોતા પ્રભુ, એ રક્તની ધાર જે વહી છે પ્રભુ, એમાં પ્રભુ દરેકને તમે હમણાં નવડાવો, શુદ્ધ કરો, પવિત્ર કરો, પાપોની માફી આપો અને તમામ રોગ મંડવાળ તેમના શરીરમાંથી નીકળી જાય એવું તમે થવા દેજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, જોબનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પરમેશ્વર પિતા, એવું પણ તમે થવા દેજો પ્રભુ પિતા. જ્યાં લોનની જરૂર છે લોન આપજો, જ્યાં નાણાંની જરૂર છે નાણાં આપજો, જ્યાં નોકરીની જરૂર છે પ્રભુ નોકરી આપજો પ્રભુ, જ્યાં શાંતિની જરૂર છે પ્રભુ તમારી શાંતિ તમે તેમને પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે કંઈ તેઓ વિદેશ જવાના માટે તેમના પ્રયત્નો કર્યા છે પ્રભુ, એને સફળ કરો. નોકરી માટે પ્રભુ, ભણવાના માટે અથવા કુટુંબ પરિવાર સાથે હંમેશા માટે રહેવાના માટેના તેમના સર્વ રસ્તાઓને તમે પાધરા કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓને પ્રભુ, વિકલાંગોની પર તમે સાથે રહો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપો પ્રભુ પિતા. જે ત્રણ બાબતો તમને વિનંતી કરી છે એ પૂરી થાય માસમાં એવું તમે થવા દે. નવા માસમાં પ્રભુ અમારી સાથે રહેજો, આગલો પાછલો વરસાદ આપજો, શીર બનાવજો પ્રભુ પિતા, અને પ્રભુ ઉછીનું આપનાર બનાવજો, નદીની પાસે પેલા ઝાડ જેવા રાખજો અને પ્રભુ અમારા ઘરોમાં આશીર્વાદના જરા વહેતા થાય એવું તમે થવા દેજો પ્રભુ. અમે બધા પ્રભુ તમારા હાથમાં સોંપે છે અને પ્રભુ, સાંજના સમય પ્રભુ, અમે તમારો આભાર માટે નમી શકીએ પ્રભુ, એના માટે તક આપજો. આગળના સમયમાં મારી સાતરો, મારી ભૂલો, પાપ, ગુના માફ કરો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.